તો ફાઇનલી મિત્રો, કાન્યા બંધાઈ ગયા. મિત્રો, બેનના ઘરે પગી ગયા છે ને આ છોકરીને તમે ઓળખતા હશે, જે વિડીયોમાં બહુ દાંત કાઢે છે, અત્યારે દાંત કાઢે. Hello YouTube family, welcome back to my new video. તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધા કેમ છો? મજામાં છે? કેમ કે મારા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આજે ભાઈ શું છે ખબર છે?
आप सभी लोगों को हैप्पी मकर संक्रांति की बहुत बहुत बधाइयाँ।
क्या होता है you?
Happy Makar Sankranti, happy क्रांति, भारत माता की जय।
તો મિત્રો, અત્યારે હું જાઉં છું જીગીભાઈના ઘરે, કેમ કે ત્યાં પતંગ ચગાવવા જવાનું છે ને અત્યારે વાગી રહ્યા છે 1:30, 2 વાગી ગયા છે. તો અત્યારે જઈએ છે જીગીભાઈના ધાબા ઉપર પતંગ ચગાવવા. હું કાંઈ પતંગ બતંગ આપણે લીધી નથી, કેમ કે આપણે એવો કંઈ બહુ શોખ નથી. ઉડાડી લઈએ ઘડીક કોકની, બાકી આપણે કંઈ શોખ નથી પતંગ બતંગ કે દોરો પવન. તો અત્યારે હું જાઉં છું જીગીભાઈના ઘરે. પોગી ગયો છે, આ જીગીભાઈના ધાબો છે. તો મિત્રો, ફાઇનલી આપણે પોગી ગયા છે જીગીભાઈના ઘરે, એટલે ધાબા ઉપર. અત્યારે જો એટલામાં કાંઈ પતંગ ચગાવતી નથી ને અમારી પતંગ કાન્યા બાંધી લઈએ. જીગીભાઈ, હાલ્યા વિડીયો ઉતારો, હું કાન્યા બનાવ. તો બોલે.
ઓફિસમાં લઈ લે.
તો ફાઇનલી મિત્રો, કાન્યા બંધાઈ ગયા છે, પણ એટલામાં કાંઈ પતંગ દેખાતી નથી. ચકાવીએ કોક એવો સાગે કે પતંગ ચકાવીએ, કટિંગ કરવા આવે તો થાય. બધા ખાવા વયા ગયા લાગે છે. બધા ખાવા વહી ગયા એવું લાગતું.
લૂંટવા વહી ગયા, લૂંટવા.
લૂંટવા વયા ગયા. હા, કેમ આમ થાય?
મને ગોટર કામ છે જ નહીં હવે. અવાજ તો તમ તારે. હા હા.
કરવા છે એવું.
નહીં લા, એમ જ સેવ કરવાના હોય ને, નકર કેમ કરવાના? સમય સાથ થોડો. આમ આમ જોઈએ તો અસલ ભેગું કર્યું નહીં, સારું છે. એટલે એ પણ મને ખબર નથી, રહી ગયું થોડું.
કર દો કે બંધ.
તો મિત્રો, પતંગ સકેવી છે કઈ ગજબ કાપી છે એટલે ને એવું નથી કે આપણી ગઈ, આપણી કપાઈ દઈશ. બે ત્રણ વાર આમાં નહીં કપી, બાકી મજા આવી ઘડીક ધાબા પર છે કે અત્યારે જાઉં છું ઘરે, કેમ કે થોડીક ભૂખ લાગી છે. મમરાના લાડવા કે બનાવ્યા છે તો ખાઈ. ચાલો ઘેર જઈએ. તો ફાઇનલી મિત્રો, ઘરેથી લઈ લીધો છે મમરાનો લાડવો, એટલે બનાવ્યા છે ફાઇનલી મસ્ત ગોળ ગોળ, એક નંબર છે. તમે બનાવો છો કે નહીં કમેન્ટ કરી દેજો. તો મિત્રો, અત્યારે જાય છે બાબરકોટ, હું ને મારા બેન, ને જાય છે બેનના ઘરે. મિત્રો, બેનના ઘરે પગી ગયા છે ને આ છોકરીને તમે ઓળખતા હશે, જે વિડીયોમાં બહુ દાંત કાઢે. તો અત્યારે દાંત કાઢે. હાલ હાલ બોલતો ખરી કાક. હાલો પતંગ ચકાવો એમ બોલ, બોલ તો બોલ. બોલ એમ, હાલો પતંગ ચકાવો એમ કે હાલો. તો મિત્રો, ફાઇનલી ચા આવી ગઈ છે ને આ છે મારા જીજુ. આ બે બહુ દાંત કાઢે, મિતવાને બહુ દાંત આવે. હાલો પેલા ચા પી નાખીએ. હાલ મેં તો ક્યારે આવું તારે? આવું મામાને ઘેરે? હાલ આવું છે? હે હે મિતુ, મિતુ શરમાઈ ગઈ ભાઈ. ત્યાં દી તો મસ્ત ને ગીત ગાતી હતી, નામ બોલ્યું તું. એકવાર ગાય ને પતંગ વાળું ગીત ગાય ને, આવડે તને? ઓલું કયું ગીત ગાયું હતું એ સીધા બોલો, ટમેટા વાળું, ઝીણા ઝીણા કોકરા વાળું. એ તો નવું છે, ગાતો. શર્મા ગઈ ભાઈ મીતુ. તો મિત્રો, હવે જાય ઘેરે અને ઘેરેથી જવાનું છે જીગીભાઈને, અમે બે જવાનું છે બેટીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે જિજ્ઞેશભાઈ આવે છે આમાં લેવા. જો ચડી જાવ.
જીગીભાઈ ગાડી આગળ કેમ કે રસ્તો એવો છે, ધ્યાન રાખવી પડે. નજર હતી દુર્ઘટના ઘટી, ડાયરેક્ટ મળ્યો. અહીંયા થોડુંક ફોટો શૂટિંગ હાલે છે, વ્લોગ ઉતારે. આ બધા ધમાના માણસો છે જે અત્યારે ફોટો શૂટિંગ કરતા હતા, વિડીયો ઉતારે. બાકી જો ફોટા એમ છે, પાડીએ પછી. તો ફાઇનલી મિત્રો સુરાપુરા દાદા એટલે કે બેટિયા પોગી ગયા છે, જે અમારા દેવ છે. તો ચાલો દર્શન કરી લે ને તમને દર્શન કરાવું. બાકી તો 6 વાગ્યાનો ટાઈમ છે. તો મિત્રો આ છે ને આ સાઈડનો ભાગ છે ને એ ખારો છે, ને ઓલો પારો દેખાય ને, ઓલો પારો એની ઓલી બાજુ છે ને ખાડી આવેલી છે, જ્યાં બધા માછલા પકડવા છે. બાકી આ સાઈડ તો ખારો જ છે, જ્યાં નિમક પાકે. આ બધું આ ખારાનું એટલે કે નિમક પાકવાનું પાણી છે. આ પાકે એટલે નિમક થઈ જાય. આમ જો નિમક દેખાય છે. બાકી ઓલી સાઈડનો ભાગ છે ને એ આખો ખાડી જ્યાં માછલા પકડે. તો મિત્રો ઘડીક છે ને પ્રેવેડિંગ શૂટિંગ કરી નાખ્યું, લગન નથી પણ થોડા ફોટો વિડીયો એમ ઉતારી લીધા, એટલે કે પ્રેવેડિંગ શૂટિંગ કરી નાખ્યું. મસ્ત લોકેશન છે, કાંઈ ઘટે નહીં. ને સનસેટ હતો એટલે મસ્ત ફોટા આવ્યા છે. ને તમારા ફોટા જોવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, ઇન્સ્ટાગ્રામની લિંક બાયોમાં છે. તો હજી તમને ખબર ન હોય તો ફોલો કરી આવજો. અને હવે સાંજ પડી ગઈ છે, તો હવે જઈ ઘરે. તો મિત્રો આ બાજુ છે ને એ ખારો, ને આ છે ને એ ખાડી છે, ને આ જો લીલું લીલું દેખાય એ ટેવેરું છે. ને આપણે એનો વ્લોગ બનાવવાનો જ છે, એટલે હમણાં નવરાય નથી, જેદી નવરાય હશે ને ત્યારે આવશું ને આપણે તે માછલા પકડવા, ત્યારે ખાડીનો વ્લોગ બનાવશું મસ્ત એવો. બાકી આ ખાડી છે આખી, ને આ બાજુ ખારો. હાલો મિત્રો હવે જઈએ અમે ઘરે. અમારી બાઇક થઈ ગઈ છે રેડી, ને રસ્તો જો બાકી હવે તો પહેલાં જેવો નથી, પહેલાં તો ખાલી હાલીને આવતા, હવે તો ગાડી આવી જાય એવો રસ્તો થઈ ગયો છે.